બરાબર, બિલકુલ નહીં મળે. બસ પ્રેમથી છે, બરાબર.
હળી મળી જો તમે કાયદો હાથમાં લેશો તો અમે ફરિયાદ દાખલ કરીશું.
સાહેબ, જો હજુ પણ મેં કહેતો છે કે કાયદો અમે હાથમાં, હજુ બી અમે કહેતા છે, અમે કાયદો હાથમાં લેવાના નથી.
બરાબર.
જે ભારત સરકારના જે બંધારણ છે, રૂલ્સ, એના થકી જ અમે બોલવાના છે. એનો તમારે અમને જવાબ આપવાનો.
હા, તમે બોલો, તમારી જે રજૂઆત હોય એ જણાવો.
અમે પહેલી વાત તો સાહેબ, આ જે મીટર છે, અમે એનું ભરવા તૈયાર છે, બરાબર?
કેટલા વર્ષથી નથી ભર્યું તમે?
અમે ભરવા તૈયાર છે, ત્યારથી કહેતા આવતા છે. જીબી વાળાને અમે ટપાલ આપી જ છે. અમે એ લોકોને વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે ભાઈ, અમને ભારત સરકારની ટ્રેઝરીની ભરણા પાવતી આપો. સાહેબ, વાત સાંભળજો, પછી તમે જે મને કહેવાના હોય તમે બી સાંભળવા તૈયાર છે.
વ્યવસ્થિત પ્રેમથી તમે વાત સાંભળો.
હા, બરાબર.
કોઈ તમારી જે રજૂઆત હોય કરો.
એક ભાઈ બોલતા છે, તમે સાંભળો.
જો, અમને પૈસા ભરવા તૈયાર છીએ, તો ક્યારે, કેટલા ટાઈમથી નથી ભર્યા સાહેબ આ લોકો?
મારે એમ કેવું, હા, હા, પણ વાત તો પૂરી થાય, વર્ષની વાત નહીં મળે.
4 વર્ષથી.
અમે 15 વર્ષથી નહીં ભર્યા, 25 વર્ષથી નહીં ભર્યા કે 26 વર્ષથી, કોઈ અમારે લેવા દેવા નથી. અમે તેનું વ્યાજ પણ આપશું. નહીં, નહીં, નહીં ભર્યા તેનું વ્યાજ બી આપશું. ભારત સરકારનું છે, વ્યાજ બી આપશું, ચક્રવૃદ્ધિ બી વ્યાજ, ઉભરે. ચક્રવૃદ્ધિ બી વ્યાજ આપશું, બધું આપશું. પણ મારે એમ કેવું કે સરકારનું છે તો સરકારમાં ભરાવવું જોઈએ.
ને તે લેખિતમાં લખેલું છે, જ્યાં વાત સાંભળો સાહેબ. સાહેબ, એમ લખેલું છે અમે કે વિષય અને બાબત ભરણા પાવતી આપવા બાબત. જણાવવાનું કે Judicial Republic Democracy Judicial Granted Bearer OIGS on India Government Service Judicial GEB Electricity બોર્ડના બાપની, માની, બાપ દાદાની ખાનગી વીજળી નથી, તેમજ મારી પણ નથી. આ વીજળી સરકારશ્રીની છે, જેને મીટર વપરાશ બિલ એ પણ સરકારી છે. જેથી ગુજરાત રાજ્ય વિદ્યુત મંડળ વિદ્યુત પુરવઠા બિલ સદર એ પણ સરકારી છે. એ પણ એન્જિનિયર રોકડ બિલ, રોકડ પૈસા આપ્યા છે, જેની વસૂલાત પાવતી, ઝેરોક્સ પાવતી રજૂ કરું છું. બિલ બદલની પાવતી આપી છે, જે પાવતી લીધા બદલની છે. જ્યારે મીટર ભાડા બિલ અને વિદ્યુત વીજળી બિલ વપરાશ બિલ એ પણ સરકારનું છે, તો સદર વીજળી મીટર ભાડા બિલ વપરાશ બિલ સરકારની સરકારી ટ્રેઝરીમાં ભરણું ભર્યો હોય તો જેથી મીટર ભાડા બિલ અને વીજળી વપરાશ બિલ ભરનારના નામે ભારત સરકારની તિજોરીમાં ભરણું ભરી ભરણા પાવતી ભરનારના નામે આપવી ઘટે, અવશ્ય આપવી જોઈએ. રેવન્યુ ભારત સરકારનું છે, માટે evidence revenue stamp, general stamp, service stamp, postal stamp, court fee stamp, various stamp, currency, coins વગેરે.
એટલે અમે એવી રજૂઆત કરી કે અમને આપો, તો અમને એ લોકો એવું લખીને આપી દેવું જોઈએ કે ભાઈ, આ ભરણા પાવતી અમારાથી નહીં અપાય ને અમારે તમારું મીટર કાપી લેવાનું છે, એટલું અમને નહીં, નહીં, નહીં.
હા, મને બોલો.
હા, તમે બોલી દો, તમારું પૂરું કરવા દો સાહેબ.
હા, ચાલો, સાંભળી લો.
હા ભાઈ, સાંભળો તો ખરા પછી.
હા, ચાલો, ચાલો.
તો અમને એવું લખીને આપી દો કે ભાઈ, અમારે ભારત સરકારની ટ્રેઝરીમાં ભરણું, ટ્રેઝરી અમારે ભારત સરકારની દક્ષિણ વીજ કંપની લિમિટેડ ભારત સરકારની ટ્રેઝરીની ભરણા પાવતી અમારાથી લેવા દેવા નથી ને અમારાથી અપાતી નથી.
એના સાથે લેવા દેવા
અમે અમારા હેડમાં જે કંઈ અમે અમારી એમાં જમા કરીએ છીએ ને અમારથી આ ભારત સરકારની ટ્રેઝરીની ભરણા પાવતી નહીં અપાય, આટલું એ લોકો ખુલાસો કરીને તે દાડનું સાહેબ આપી દેતા તો આજે તમારે પ્રોટેક્શન આપવાનું પણ નહીં થતું.
હવે મને સાંભળો, સાહેબને સાંભળી લો સાહેબ. અમે
માલિક કેસી કુંવર કેસરી સિંહ ભારત સરકાર છે, એ યુનોએ જાહેર કર્યું છે. તો પછી વિશ્વ પ્રસિદ્ધિ છે, વિશ્વ પ્રસિદ્ધિ લાવો, વિશ્વ પ્રસિદ્ધિ લાવો. નહીં, નહીં, કામ નહીં બધા આવે. આ લોકોના કાયદા નહીં, ભારત સરકારના કાયદા, અમારા કાયદા નથી.
અમારા પોતાના થોડા છે.
સરકારના કાયદા.
આ પોતાના કાયદા થોડા છે, ભારત સરકારનો છે.
આમંત્રણ નહીં, પેલું વિશ્વ પ્રસિદ્ધિ લાવો.
સાહેબ, આ અમારા મીટર લગાવી
આમાં ભારતીય ગેર બરાબર.
જે કાયદા જોડી આપો.
આ સ્ટેમ્પ બનાવ્યો હોય ટ્રેઝરીમાં મળેલો છે, એમને એમ નહીં મળે. આ કોઈ આ તમે સ્ટેમ્પ છે ને જાતે સિક્કામાં લાવો નહીં, તમને ઘાલી દે, અત્તર બધાને મૂકી દે. આ ખોટું છે, આ ટ્રેઝરીમાંથી મળે ને આ સરકારી કાગળ છે સાહેબ, અમારું પોતાનું ખાનગી નથી. ને આ ગામ લોકોને બી ગામ લોકોને બી માંગવાનો અધિકાર છે, ભારત સરકારને એ બી વફાદાર.
બરાબર છે. એટલે જ અમે અહીંયા આવેલા છે.
એટલે જ આવેલા છે કે દોહરી નીચે ચાલે. સાહેબ ક્યાં છે? સાહેબ ક્યાં છે? સાહેબ ક્યાં છે?
નહીં, નીકળવાનું નથી, બધાનું કાપેલું છે, બધા હાથે લેવાના. ટોળાશાહી નહીં મળે સાહેબ. નહીં, નહીં, નહીં. બધાને કાપ્યા છે એટલે ટોળાશાહી નહીં મળે, અટવાનું કોઈ નહીં મળે.
ચલો, બધાના કાપેલા. ચલો, નીકળી જાઓ.
નહીં, નહીં, અમારે નથી જવું.
ભાઈ, તારે નથી જવું તો રહેવા દે, બીજાને રવાના કરાવી દે. ચલો, નીકળી જાઓ. ચલો, કારણ વગર નીકળી જાઓ, ચલો.
ખુલાસો તો કરવું પડે ને, કાંથી તમે લે? જે આ મટીરિયલ છે, અર્થ મટીરિયલ છે, ગેટકો કાંથી લે?
હા, બોલ.
પાવર પ્લાન્ટ ક્યાંથી લે? જાતે કરે, પણ મારે એમ કેવું કે અર્થ મટીરિયલ કોનું લે?
અર્થ મટીરિયલ પેટ્રોલ ક્યાંથી લાવે?
એ ભારત સરકારમાં જાય કે નહીં? તેના અડધા પૈસા ટેક્સમાં જાય કે નહીં? પણ ભારત સરકાર લે, પણ અમારા તે ભરાવવું જોઈએ કે નહીં? એમ કેમ જે ભારત સરકારમાં ભરાવવું જોઈએ કે નહીં? એમ આ રીતે અમને આપવું જોઈએ કે નહીં?
રેવન્યુ શું છે? ને અમે સાહેબ વાત સાંભળો કે અમે એવું કહ્યું કે જીબી વાળા અમારા વાયર કાપી જતા છે, સાહેબને આપ્યું ફોન એસપી સાહેબ. એસપી સાહેબે એવું કહ્યું કે અમારે જીબી વાળા હાથે કોઈ લાગતું વળગતું નથી, એટલે તમારી અરજી દફતર કરવામાં આવે. તો આજે હું છે સન્માન લીધું કે આ જીબી વાળા
ટ્રેઝરીની ભાણા પાવતી આપી દે. બંધારણ ના પડે છે તો ભરવા તૈયાર છે. મારી વાત સાંભળો. ભાઈ, બેનને આ ખબર જ કે નહીં આ બાબતે? જવા દે.
આ બંધારણ ખોટું છે,
ને પુરવાર કરે ને ખોટું છે ભાઈ, ભારત સરકારનું બંધારણ ખોટું છે. આ બેન કે
ઉભો રહે, ઉભો રહે.
કાયદા કાયદાની રીતે વાત થાય છે. નહીં નહીં નહીં, એવું નથી. પૈસા ભરવાની તમે ભાઈ કાલે છે ને જીબીમાં
તમારા માટે
અમે જાય.
ના ના ના, એવું નથી. અમારી સમાજ
અમે એમ કહીએ કે જીબી વેચ્યા નથી, અમે ભરવા તૈયાર છીએ. શા માટે આવ્યો તમે? તમે આપ્યું છે, સુરત થી આપ્યું છે કે અમે પોલીસ વાળાએ કોઈ પ્રોટેક્શન આપવાનું નથી. નિવેદન આપ્યું છે, નિવેદન આપેલું છે પોલીસ વાળા હાથે અમારે કોઈ લાગે વળગે નહીં. કામ ડીએસપી સાહેબે આપેલું છે, બરોડાથી આપ્યું છે. તો તમે પછી તમારા વાદા પર તમે કેમ ખરા ના ઉતરો? તમે તમારા વાદો પેલા નિભાવો. તો તમારે નહીં લાગે વળગે તો અમને લખીને આપવાનું હતું કે જીબી વાળાને અમે પ્રોટેક્શન આપ્યું છે, અમે કબૂલ કરીએ છીએ.
ત્યારે વેરાપુરમાં કાપ્યું ત્યારે કે અમારે જીબી વાળા છે ઉપર સાયકલ એ લીધું સમાન લીધું.
અમે ફોટા આપ્યા, પોલીસ વાળા આપ્યા.
તમે જીબી વાળા પ્રોટેક્શન આપે તો
શા માટે તમે આવું કરો છો? મારે એમ કેવું કે તમારે પોલીસ પ્રોટેક્શન જીબી વાળા લાગે વર્ગે નહીં, તો શા માટે તમે આવું કરો છો? પોતાના તમે એના પર રજૂઆત નહીં, તમે અમને લખાણ જ આપી દીધેલું છે એમ.
ચાર પાંચ જણ બોલે એ કોઈ ના.
ચાર પાંચ ના બોલે, આ આદિવાસી છે અહીંના, આ બધા જ બોલવાના એમ. તમે દબાણો કરીને આવે એ ના ચાલે. પોલીસ મહાનિદેશકે એવું કહ્યું છે કે અમારે જીબી હાથે કોઈ લાગે વળગે નહીં. અમે કહીએ કે અમને જીબી વાળા ભરના પાવતી નથી આપતા, તો જીબી પોલીસ ખાતું એમ કહે કે અમારે જીબી હાથે કોઈ લાગે વળગે જ નહીં, અમારે જીબીને કોઈ પ્રોટેક્શન આપવાનું જ નહીં રહેતું છે. તો પછી શા માટે એવું કરો છો? પોલીસ મહાનિદેશક ઉપર આપ્યું તો ત્યાં સાહેબ એવું કહે છે કે અમારે લાગે વગે. સુરત આપ્યું તે બી ના કહે છે, નવસારી આપ્યું ના કહે છે, અનાવલ ના કહે છે, બધે જ તમે ના કહે છે ને પછી તમે આવે તો તમે કયા ને કોના ઓર્ડર ને કોના ઓર્ડર થકી આવ્યા? આજે તમને મિન્ટ મુદ્રા આપવામાં આવ્યા છે, ભારત સરકાર આપ્યા નથી, કેન્દ્ર સરકાર આપ્યા. તો એ મિન્ટ મુદ્રાનું આજે તમારે એ કરવાનું છે એમ. આજે ટોપી પર આજે તમારે મિન્ટ મુદ્રા મૂકવામાં આવ્યા છે ને, આ ટોપી કેમ વાંકી મૂકવામાં? આ મિન્ટ મુદ્રાને સલામી માટે આપવામાં આવ્યા છે, સ્ટાર આપવામાં આવ્યા છે, STI 2 star, બરાબર ને?
પછી ત્યાં મહુવા અમે આપ્યું કે અમારે જીબી વાળા કોઈ લાગે વગર પછી તમારે આવવાનું જ નહીં હોય
તમે જીબીમાં કેસ થયેલો છે તો જીબી વાળા કે પોલીસ વાળા કે અમારે કોઈ લાગતું વળગતું નથી.
હા એમ.
તારે એમ કહીને અમને ભરના પાવતી તમે આપો
તમને આમંત્રણ આપવામાં આવે જ છે. 24 ઘંટે તમે
ભાઈ. જો સાહેબ, અમારી વાત સાંભળો, અમે ભરી દેવા તૈયાર છે, તમે કઈ વ્યાજ સાથે પણ અમને ભરના પાવતી તમે અપાવો.
તમે ભારત સરકારનું ખાતા છે, નથી કેન્દ્ર સરકારનું ખાતા આપો. ભારત સરકાર ભારત સરકાર આદિવાસી છે, તમે નથી. તમારી ખેતી બળતર નહીં, કાગળ પર નહીં ઉગે. કાગળ પર અનાજ નહીં ઉગે, ખેતીમાં ઉગે, મહેનત કોણ કરે?
જો
આદિવાસી. હા, કાગળ પર નહીં ઉગે, બળતર નહીં. તમે
ખોટી રીતનું નથી,
તમે સર્વિસ છો, સર્વિસ છો.
માનસિકતા નથી બેન, આવું ખોટો અપશબ્દ નહીં બોલવાનો.
તમે સાબિત કરી આપો ને બેન, અમે ક્યાં ના પાડતા છે? સાબિત કરવાનું છે એવું સાબિત કરી આપો, અમે ક્યાં ના પાડતા?
એવું અમે ભરી દઈએ.
અમે કહેતા અમે અમારે
આપેલું છે ને.
પોલીસ સ્ટેશનમાં આપેલું જ છે.
આ દેશ સરકાર
આ પોલીસ સ્ટેશનમાં આપેલું છે કે
તો તમારે ભરી દેવાનું.
દાખલો વાતો છે નામ ખબર નહીં, કયા ન્યૂઝ વાળાને તો નહીં ખબર.
કોણ કાનૂન છે ને એ જોવાનું છે.
પાણી બડે હે કે આપણે તો
હું કે આપણે લાગે.
મીટર ને કાપે, મીટર કાપીને બરોબર લાગેલા છે. મીટર ને કાપે તો મોબાઈલ કરતા પોલીસ. હા. હા, લાગેલા છે બધું ભાઈ. હા, અમારા આગળ ક્યાં કરતા?
બાબુ બોલ જાય.
સાચી વાત છે ને? એમ? એટલે આડો લે આ જ બોલવાનું. જો, જો. પકડી મૂકી કાઢ. હા, એમ. એ લોકોને ઊંધી વાત કર્યા કરે તો લાગે આટલો બધો સમજાતા સમજાતા.
સાહેબ કહીને અમે વાત કરતા છે, અમને તમે
આ તમારે ત્યાં લેડીઝ તો પોલીસ વાળી છે.
એક વસ્તુ કહેવું પડે કે જે જે જવાબદાર અધિકારી હોય તેના પર કેસ કરી દે. જવાબદાર અધિકારી પર કેસ કરી દે.
આ બાજુ અંદર, આ બાજુ આવ્યા કર, આ બાજુ.